નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. વાલિયાના ડેલી ગામ નજીક કીમ નદી પરનું ડાયવર્ઝન ધોવાતા વાહન વ્યવહાર પ્રભાવિત. વાલિયાથી સુરતના વાડીને જોડતા સ્ટેટ હાઈવે પર ડેલી ગામ નજીક કીમ નદી ઉપરના બનાવેલ ડાયવર્ઝન નદીના ધસમસતા પ્રવાહને કારણે ધોવાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. ત્યારે બ્રિજનું નિર્માણ કાર્ય વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વાલિયાથી સુરતના વાડીને જોડતા સ્ટેટ હાઈવે પર વાલિયાના ડેલી ગામ નજીક કીમ નદી પરના બનાવેલ ડાયવર્ઝન નદીના ધસમસતા પાણીના કારણે ધોવાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વાલિયા અને નેત્રંગ પંથકમાં વરસેલ મુસળધાર વરસાદના પગલે કીમ નદીમાં નવા નીરની આવક થતાં ડેલી ગામ નજીક સ્ટેટ હાઈવે પર બનાવવામાં આવેલ ડાયવર્ઝન પર સિઝનના ત્રીજી વખત પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. વાહન ચાલકોને સાત કિમીનો વધુ ફેરાવો ફરવાનો વારો આવ્યો છે. પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે ડાયવર્ઝન ધોવાઈ ગયું છે, જેનાથી વાહન વ્યવહાર થંભી ગયો છે. ડેલી ગામ નજીક સિત્તેર વર્ષ જૂનો જર્જરિત બ્રિજ આવેલો છે. આ બ્રિજના નિર્માણની મંજૂરી પણ મળી ગઈ છે. આમ છતાં નિર્માણ કાર્ય શરૂ ન થતાં ડાયવર્ઝન આપવામાં આવી રહ્યું હતું. છેલ્લા ત્રણ વર્ષથી આ પરિસ્થિતિના પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તાજેતરમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ અન્ય બ્રિજોનો મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે, ત્યારે મોટા વાહનો માટે આ એકમાત્ર વિકલ્પ હતો, જે ડાયવર્ઝન ધોવાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે, જેના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે વહેલી તકે બ્રિજનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંક.